હેલો.
હલો, સાંભળો.
હા, બોલ.
સાંભળો, હું નીકળું છું હો ને, અને તમે ટાઈમસર આવી જજો.
પણ આટલી વહેલી નીકળે છે? પેલો ફંક્શન તો હાજે મોડું છે ને.
હા, પણ મારે આજે એટલે છે ને અમુક મારે વસ્તુ હજુ ખરીદવાની છે.
પાછું શોપિંગ યાર?
અરે છે, અમુક વસ્તુ લેવી પડે એમ છે.
તું યાર, મને એક વસ્તુ નહીં સમજાતું.
શું?
સારી એવી આવક છે મારી, આપણે બે જણને શું ચાર જણને થઈ રહી એવી છે, તોય બચત કેમ નથી થતી?
એનું કારણ છે આપણા પાડોશી.
હે, શું પાડોશી? કઈ રીતે?
હા, એ લોકો એટલી મોંઘી મોંઘી વસ્તુઓ ખરીદે છે ને કે પછી આપણને પોસાતું જ નથી.
ઓહો, તે જોયું? કેટલી હોશિયાર છે તું. દેખા દેખી તું કરે ને બદનામ પાડોશીને કરે છે.
અચ્છા સાંભળો, હવે તમે છે ને ટાઈમ પર આવી જજો, હે ને?
હા ભાઈ, ટાઈમ પર જ આવ્યો છું હંમેશા.
અરે તમે ઓલવેઝ મોડા જ પડો છો. મને જો એ પણ યાદ છે, આપણા લગ્ન વખતે પણ તમે મોડા પડ્યા હતા.
હા, પણ એટલે એટલો મોડો નતો પડ્યો જેટલું મારે પડવું જોઈતું તું.
હે, શું બોલ્યા?
કઈ નહીં, આ મૂક હવે, મૂકી દે.
Okay, bye.
છે ને પાડો.